નમસ્તે મિત્રો આજે આપણે દશામાના વ્રતની કથા વિધિ અને વાર્તા વિશે વાત કરવાના છીએ વ્રતની વિધિ આ પ્રમાણે છે દશામાનું વ્રત અષાઢ વદ માસથી શરૂ થાય છે પ્રાતઃકાળે સ્નાન કરી ધૂપ દીવો કરી શ્રદ્ધાપૂર્વક દશામાની કથા સાંભળવી દસ દિવસ સુધીનો કરોડો ઉપવાસ કરવો માટીની સાંઠડી બનાવી તેનું પૂજન કરવું દસમે દિવસે સાંટડીને નદીમાં પધરાવવી પાંચમા વર્ષે વ્રતનું ઉજવણું કરવું યથાશક્તિ સોનું ચાંદી કે પંચધાતુની સાંઢડી બનાવી બ્રાહ્મણને દાનમાં આપી વસ્ત્રનું દાન કરવું દક્ષિણા આપી ભક્તિભાવપૂર્વક દશામાંનું વ્રત કરનારની સુખ શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે સુવર્ણપુર નગરીમાં પશ્ચિમ નામે ઘણો જ ગર્વિષ્ઠ રાજા રાજ કરતો હતો નગરની સમૃદ્ધિનો પાર ન હતો રાજાની ગુણિયાલ સંસ્કારીને અતિ સુશીલ તથા રૂપવંતી રાણીનું નામ અનંગસેના હતું રાણી ઘણી જ નમ્ર અને ધર્મિષ્ઠ હતી એ ઘણી વાર રાજાને અહંકાર ન કરવા સમજાવતી પણ રાજા એની વાત કદી ન સાંભળતો એક દિવસ રાજમહેલના ચરોખે બેઠેલી રાણી નદીના કિનારે સ્ત્રીઓને વ્રત કરતી જોઈ તેથી રાણીને કુતૂહલ વશ થઈ તરત જ દાસીને આજ્ઞા આપી કે નદી કિનારે સોળે શણગારા છજીને ટોળે વળેલી સ્ત્રીઓ શું કરે છે એ જાણી લાવ દાસી દોડતી દોડતી સ્ત્રીઓ પાસે ગઈ અને પૂછવા લાગી કે તમે બધા શું કરો છો ત્યારે એક સ્ત્રીએ જવાબ આપતા કહ્યું અમે દશામાનું વ્રત કરીએ છીએ આ વ્રત વિધિ એવી છે કે સૂત્રના દસ તાર લઈ દસ ગાંઠ માળવી ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા ત્યારબાદ સ્ત્રીએ વ્રત ક્યારે કરવું કેવી રીતે કરવું વગેરે જણાવ્યું દાસીએ મહેલમાં આવીને રાણીને બધી વાત કરી ધાર્મિક સ્વભાવની રાણીને પણ આ વ્રત કરવાની ઈચ્છા થઈ મનથી વ્રત કરવાનું નક્કી કર્યું એણે રાજાને આ વ્રત

ચકના ચૂર થઈને દશામાના વ્રતનું અપમાન કર્યું તેથી દશામાના ક્રોધનો પાર ન રહ્યો માએ રાજાના સપનામાં આવીને કહ્યું એક જ શબ્દ કહ્યો પડું શું જ દિવસે પડોશી રાજા લાવ લશ્કર સાથે ચડી આવ્યો આવા અણધાર્યા હુમલાથી રાજા અભયસિંહ ગભરાયો જીવ બચાવવા માટે રાણી અને બંને કુંવરોને લઈને જંગલમાં જંગલના રસ્તે ભાગ્યો રાણી અનંગસેના મનમાં સમજે છે કે પોતાના પતિએ કરેલ દશામાં વ્રતના અપમાનથી આ દશા પ્રાપ્ત થઈ છે દુઃખ અને થકાતો થાકનો પાર નથી કુંવર તો તરસ્યા થયા છે એટલામાં એક વાવ આવી રાજા પાણી લેવા માટે વાવમાં ઉતર્યું તો દશામાં એ અદ્રશ્ય રહીને બંને કુંવરોને ખેંચી લીધા કુવરો ને થઈ ગયેલા રાજા રાણી વિલાપ કરવા લાગ્યા રાજા પણ મનમાં સમજી ગયો કે નક્કી આ કોપ છે એ રાણીને આશ્વાસન આપતા સમજાવે કે જેણે આપણે આપ્યા છે એને લઈ લીધા આવે એ જ આપશે રુદન કરતી રાણીને સમજાવતો રાજા આગળ ચાલ્યો થાકના લીધે બંનેના પગ ઘસડાયા છે પગમાં વેઠા વેઠાના કાંટા ભૂંકાઈ ગયા છે તેથી પીડાનો પાર નથી રસ્તામાં એક વાડી આવી રાજા એમ થયું કે હાશ બે ઘડી વિસામો તો મળશે પણ રાજાએ વાડીમાં જેવા પગ મૂક્યા તો ખીલેલા ફૂલો કરમાઈ ગયા વાડીનો માળી વિચાર કરવા માંડ્યો કે નક્કી આ માણસ પાપી પગલાનો છે તેથી માળી લાકડી લઈને રાજા રાણીને મારવા દોડ્યો રાજા રાણી માંડ બચીને ભાગ્યા જીવનથી હતાશ થઈ ગયેલા ભિખારી જેવી હાલતમાં બંને એક નગરમાં આવ્યા એ નગર રાજાના બહેનનું હતું રાજાને આશા હતી કે બહેન જરૂર આશરો આપશે એણે પાદરેથી પોતાના બહેનને સંદેશો મોકલ્યો કે તેનો ભાઈ આવ્યો છે બહેન પોતાની ભાઈને સોનાની ગાગરમાં સુખડી મોકલાવી અને સાથે સોનાની સાંકળી મૂકી પણ સોનાની ગાગર ઠીકરાની બની ગઈ સુખડી ઈટ બની ગઈ અને સોનાની સાંકળી ફૂફાડ ફૂફાડા મારતો કાળો નાગ નીકળ્યો રાજા વિચાર કરે કે મારી સગી બહેન મને મારી નાખવા આવું ન કરે નક્કી આ દશામાંના કોપને કારણે જ થયું છે આવો વિચાર કરી રાજાએ ગાગર ત્યાં દાટી દીધી અને રાણીને લઈ આગળ ચાલ્યા ચાલતા ચાલતા એક નદી આવી નદીના કાંઠે ચીબડાના વાડા છે રાજા બે હાથ જોડીને વાડાના માલિકને કરગરવા લાગ્યો કે ભાઈ સાત દિવસના ભૂખ્યા છે દયા કરીને એક ચીબડું આપ ખેડૂતને દયા કરીને એક ચીબડું આપ્યું રાજાએ નક્કી કર્યું કે આગળ જઈને થોડો વિશ્રામ કર્યા પછી ચીબડું ખાવું અને ભૂખ સમાવવી પૂર્વે બન્યું એવું કે ગામના રાજાના કુવર બે દિવસ પહેલા ભાગી ગયો હતો સિપાહીઓ પડતા સિપાહીઓએ દોડીને રાજાને પકડી લીધો દોરડાથી બાંધીને લાતો મારતા નગરમાં લઈ ગયા નગરના રાજા બધી વાત કરી રાજા પોતાના કુંવરની હત્યા કરવા બદલ અભયસેનને કાળકોટડીનો હુકમ આપી

નકોડો ઉપવાસ કર્યો અને માની ભક્તિ કરી રાણી અનંગ સેનાની અપાર ભક્તિ જોઈ દશામાંનો કોપ સમી ગયો માએ રાણીને આશીર્વાદ આપતા કહ્યું કે કાલે તમે તમારો પતિ પાછો મળશે એ જ રાત્રે દશામાને નગરના રાજાએ સ્વપ્નમાં જોઈ જોઈ આદેશ આપ્યો કે તે નિર્દોષ માણસને કેદમાં પૂર્યો છે તારો કુંવર તો એના મોસાળમાં લીલા લહેર કરે છે સવારે પાછો આવી જશે સવાર પડતા જ તે દશામાની કૃપાથી કુંવર પાછો આવી ગયો જાતે જઈને અભયસિંહને મુક્ત કરી એટલું જ નહીં ખૂબ ધન પણ આપ્યું રાજા રાણી રથમાં બેસીને સુવર્ણપુર આવતા નીકળ્યા રસ્તામાં બહેનનું નગર આવ્યું રાજાને પેલી ગાગર સોનાની બની ગઈ હતી ગાગરમાં સોનાની સાંકળ અને સુખડી હતી એટલામાં બહેન પણ આવી આગ્રહ કરીને ભાઈ ભાભીને ઘેર લઈ ગઈ બે દિવસ રોકાઈને રાજા રાણી આગળ ચાલ્યા રસ્તામાં વાવ આવી જોઈ તો વાવના કાંઠે દશામાં વૃદ્ધ ડોશીનું રૂપ ધારણ કરીને ઊભા છે બંને કુંવરો એમની આંગળી પકડીને ઊભા છે રાજા રાણી તરત માતાજીને ઓળખી ગયા અને લાકડીની જેમ માના પગમાં પડ્યા દશામાએ અસલ સ્વરૂપમાં આવી દર્શન આપતા કહ્યું હે રાજા તે અભિમાન આણીને મારા વ્રતનું અપમાન કર્યું હતું તેથી તારા પર હું કોપાયમાન થઈ હતી પણ હવે તારો ગર્વ ગળી ગયો છે વળી તારી રાણીએ ભાવથી મારું વ્રત કર્યું છે તેથી હું પ્રસન્ન થઈ છું તારું મા હે દયાળી કાળી કળયુગમાં તમારી કાર્મિક અસોટીમાં કોઈ પાર ઉતરી નહીં શકે માટે આવો કોપ કદી ના કરશો દશામાં મીઠું મધુર હાસ્ય વેરતા બોલ્યા તારી વાત કબૂલ કરું છું કળિયુગમાં જે કોઈ મારી કથા સાંભળશે કે સંભળાવશે તેને દશા સદા સારી રહેશે આમ કહી દશામાં અદ્રશ્ય થઈ ગયા રાજા રાણી બંને કુંવરો સાથે પોતાના રાજ્યમાં આવ્યા ઓભયસેનના સેનાપતિ પડોશી રાજાને હરાવીને રાજ પાસું મેળવ્યું હતું રાજા રાણી આનંદપૂર્વક દિવસો પસાર કરવા લાગ્યા હે દશામાં જેવા રાજા રાણીને ફળ્યા તેમ વ્રત કરનાર સર્વને ફળજો આવી જ વ્રત કથાઓ સાંભળવા માટે મારી ચેનલને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો બાજુમાં આપેલું બેલાયકનનું બટન છે તેને ટચ કરો જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે